Bhavnagar માં દિવસે ને દિવસે પાણીની સમસ્યા જટિલ બનતી જાય છે. નર્મદાનું પાણી વહીને દરિયામાં ભળી જાય છે, જેના માટે કલ્પસર પ્રોજેક્ટનું અમલીકરણ Bhavnagar ની શકલ બદલી શકે તેમ છે, પરંતુ આ યોજના સાકાર થઈ શકી નથી. દરિયાના તળિયે પાણીની પાઇપલાઇન નાખીને ખાલી ડેમ ભરવામાં આવે તો હરિયાળી ક્રાંતિ સર્જી શકાય તેમ છે.
Bhavnagar વિસ્તારમાં પાણીની સમસ્યા પારાવાર છે. તેના ઉકેલ માટે શેત્રુંજી ડેમમાંથી ઓવરફ્લો પાણી આપવાની યોજના અંગે વારંવાર અપીલો કરાઈ છે. કલ્પસરના સપના મીઠા લાગે છે, પરંતુ તે સિવાય પણ બીજી યોજના વિચારી શકાય એમ છે. કલ્પસર બ્રિજના માર્ગે નર્મદાના પાણીની પાઇપ લાવવાની યોજના હતી, પણ હવે હથેળીમાં ચાંદ ભાસે છે. જમીન માર્ગ કરતાં પણ બીજો એક સરળ અને સસ્તો રસ્તો છે. નર્મદા પાણીની પાઇપલાઇન દરિયાના તળિયે નાખીને પણ Bhavnagar ના કાંઠે પાણી લાવી શકાય છે. માત્ર ખંભાતના અખાતમાં પંદર કિલોમીટરની પાઇપલાઇન નાખવી પડે, પછી તો બંને કાંઠે જોડાણ તૈયાર છે. Bhavnagar ના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ એક જ વર્ષમાં ભાલ પંથકમાં પાણીની પાઇપલાઇન નાખીને સમસ્યા હળવી કરી નાખી હતી. ભૂતકાળને ભૂલીએ, સ્વપ્નને પણ ભૂલીએ, જે શક્ય છે તે કરીએ. નર્મદાના પાણીની પાઇપને દરિયામાં પાથરી સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા હલ કરી શકાય તેમ છે. આ પ્રોજેક્ટ અંગે સર્વે હાથ ધરે તે જરૂરી છે. આ અંગે રજૂઆતો પણ કરાઈ છે. Bureau report, G S T V.